ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર રક્ષાબંધન નજીક આવતા બનાસકાંઠાના બજારોમાં રંગબેરંગી રાખડી જોવા મળી. એક રૂપિયાથી લઈ પાંચ રૂપિયા સુધીની મલ્ટી ડિઝાઇન રાખડીઓ પણ બજારમાં ઉપલબ્ધ છે. Metre mirror work, kundan, pearl, gold, silver plated અને કાર્ટૂન કેરેક્ટર જેવી અલગ અલગ ડિઝાઇનની રાખડી બહેનોની પહેલી પસંદ બની. પાલનપુર, ડીસા, થરાદ, દાંતા સહિતના બજારોમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. રક્ષાબંધન નજીક આવી રહી છે. ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર રક્ષાબંધન નજીક આવતા બનાસકાંઠાના બજારોમાં રંગબેરંગી રાખડી જોવા મળી રહી છે. એક રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા સુધીની મલ્ટી ડિઝાઇન રાખડીઓ પણ બજારમાં ઉપલબ્ધ છે. મિરર વર્ક હોય, kundan, pearl, golden gold, silver plated અને કાર્ટૂન કેરેક્ટર જેવી અલગ અલગ ડિઝાઇનની રાખડી બહેનોની પહેલી પસંદ બની છે. પાલનપુર, ડીસા, થરાદ અને દાંતા સહિતના બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો છે. અલગ અલગ વેરાયટીની રાખડીઓ બજારમાં ઉપલબ્ધ છે. બજારોમાં પણ ધૂમ ખરીદી રાખડીને લઈને જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ગ્રાહકો આવે છે અને ખરીદી કરે છે.